ખાલી ખંભાતની વાત કરું, ખંભાતની અંદર અત્યારે ચૂંટણી જે આવી છે, એકમાત્ર મુદ્દો છે રોજગારી. ખંભાતના ઘણા બધા લોકો બહાર નોકરી કરવા માટે જાય છે, કારણ કે સ્થાનિક લોકો રોજગારી નથી આપી રહ્યા, સ્થાનિક કંપનીવાળા લોકો નોકરી નથી આપી રહ્યા અને જેને આપી રહ્યા છે એનું ભરપૂર શોષણ કરી રહ્યા છે. ક્યાં સુધી આવી જિંદગી જીવી છે? ક્યાં સુધી ફક્ત જાતિવાદ અને પક્ષવાદની રાજનીતિની અંદર ડૂબ્યા રહેવું છે? બહાર નથી નીકળવું? આખી જિંદગી આવી જ જિંદગી જીવવી છે? બદલાવ જરૂરી છે, સમયની સાથે બદલાવ જરૂરી છે અને એવી કામની રાજનીતિ પણ લાવવી એટલી જરૂરી છે. નહીતર આવનારી પેઢીઓની, તમારી તકલીફ અત્યારે આટલી છે તો આવનારી પેઢીઓની શું તકલીફ થવાની છે? ચિંતા ના કરો, સક્ષમ વ્યક્તિને જીતાડો, એ જ તમારી પરિસ્થિતિ બદલશે. નહીતર પછી ફક્ત દર ચૂંટણીની અંદર ફક્ત જે બૂમો પડવાની જે વાતો ચાલે છે એ વાતો ચાલુ જ રહેશે. દર 2 વર્ષે કદાચ ખંભાતમાં ચૂંટણી આવશે, નેતાઓ એમના સ્થાન બદલતા રહેશે. તમારી જિંદગી કે તમારું પોતાનું સ્થાન ક્યાંય નહીં બદલાય, ત્યાંના ત્યાં રહેશો. બદલાવું છે, જિંદગી આગળ લઈ જવી છે, ખંભાતની પરિસ્થિતિ બદલવી છે, તમામ યુવાનોની જિંદગી બદલવી છે, તમામ એ ગરીબ જરૂરિયાતમંદ બાળકોની જિંદગી બદલવી છે. બદલાવની રાજનીતિ કરો, સક્ષમ વ્યક્તિને વોટ આપો.